સચીનમાં ઝેરી કેમિકલ ઠાલવવાની ઘટનામાં છ લોકોના મોત થતા સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે પર્યાવરણ વિદો દ્વારા આ મામલે તપાસ પંચની રચના કરવાની સાથે જવાબદાર અધિકારીઓ સામે પણ માનવવધનો ગુનો દાખલ કરવા માંગ કરાઈ હતી. સુરત સચિન જીઆઈડીસી વિસ્તારમાં દહેજથી ઝેરી કેમિકલ લાવી ઠાલવવાની ચાલતી ગેરકાયદે કામગીરી દરમિયાન ગુંગળામણથી છ કામદારોના મોત નિપજવાની સાથે અનેક તેની અસર થઈ હોય, જેને લઈને સુરત શહેર સહિત સમગ્ર રાજ્યમાં આ ઘટનાને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તો આ ઝેરી કેમિકલ ઠાલવવા મોકલનાર કંપની સામે ગુનો નોંધાયો છે. જોકે પર્યાવરણવિદો દ્વારા પણ આ મામલે તપાસ પંચની રચના કરવા માંગ કરાઈ હતી અને જીપીસીબી ચેરમેન, મેમ્બર સેક્રેટરી તથા સુરતના રિજિયનલ ઓફિસર સામે પણ માનવવધનો ગુનો નોંધવા માંગ કરાઈ છે.
આ જે બાબત બની છે એ વર્ષોથી બનતી આવેલી ઘટના છે. જ્યારે આ બાબતો બને છે ત્યારે સરકાર તરફથી લીપાપોતી કરવામાં આવે છે. અમે આજે આપના માધ્યમથી ગુજરાતની, સમગ્ર ગુજરાતની પ્રજાને અને વહીવટીતંત્રને આ વાત એમની સમક્ષ મૂકવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર જે રીતે ઔદ્યોગિકરણ થયું છે, ઔદ્યોગિકરણને લઈને જેના જે માઠા માઠા પરિણામો એ ગુજરાતની પ્રજા ભોગવી રહી છે. જળ, વાયુ અને જમીન, આ ત્રણે ત્રણ જગ્યાએ પ્રદૂષણની માત્રા એકદમ અંતિમ ચરણમાં પહોંચી છે. એનો આ જીવતો જાગતો નમૂનો છે. મારા ખ્યાલથી છ એક મહિના પહેલાં પણ આ પ્રકારનું બનેલું અને ત્રણ લોકોના મૃત્યુ થયા હતા. એટલે આ એક વહીવટીતંત્ર અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસ તંત્ર, આ ત્રણ જણા ભેગા મળીને એક વ્યવસ્થિત ભ્રષ્ટાચારનું એક માધ્યમ ઊભું કરવામાં આવેલું છે એવું અમારું માનવું છે. સૌથી વધુ ભ્રષ્ટાચાર એટલે આ ટેન્કરોને લઈને જે પ્રદૂષણના નિયમો અને કાયદાઓ જે બનેલા છે એનું ઉલ્લંઘન કરીને આ પ્રકારની ચોરી અને નીતિ આચરવામાં આવે છે અને એમાં ખૂબ મોટા પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે. આજે થયું છે, અત્યારે જે અમારી પાસે માહિતી છે એ મુજબ આઠ કર્મચારીઓના મૃત્યુ થયા છે અને બીજા છ કર્મચારીઓ સિવિલ હોસ્પિટલની અંદર સિરિયસ છે. એટલે આપના માધ્યમથી અમે સરકારને આ વાત કહેવા માંગીએ છીએ કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની આ જવાબદારી છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નિયંત્રણ બોર્ડના ચેરમેન, મેમ્બર સેક્રેટરી અને સુરતના રિજિયોનલ ઓફિસર, આ ત્રણ વ્યક્તિઓ ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. જેમણે આ જે બન્યું છે એની તલસ્પર્શી તપાસ થવી જોઈએ. ક્યાં તો હાઈકોર્ટના સિટિંગ જજ દ્વારા એની તપાસ કરવામાં આવે અને સમગ્ર ગુજરાતમાં જે પ્રદૂષણ અંગે જે થઈ રહ્યું છે એની વિગતવાર તપાસ કરવામાં આવે. જ્યાં સુધી ગુજરાતના બીજા પ્રદૂષણને લાગે વળગે છે ત્યાં સુધી વાપી જીઆઈડીસી, અંકલેશ્વર જીઆઈડીસી અને હાલમાં જ દહેજમાંથી લીકેજ થયેલા ટુ ફોર ડી અને ટુ ફોર ડીબીને લીધે ભરૂચ જિલ્લાના એક લાખ પંદર હજાર હેક્ટર કરતાં વધુ જમીનની અંદર ઊભા પાકને નુકસાન થયેલું છે. એ અંગે પણ અગાઉ અમે વખતો વખત સરકારમાં રજૂઆત કરી હોવા છતાં જીપીસીબીનું જે વલણ છે એ એ ટુ ફોર ડી અને ટુ ફોર ડીબી કંપનીને છાવરવાનું વલણ હોય એવું અમને લાગે છે. એટલે જીપીસીબી જે પ્રદૂષણ નિયંત્રણ કરવા માટેનું એક વિભાગ બનાવવામાં આવ્યો છે, મને એવું લાગે છે કે એ જ આ ગુજરાતની અંદર પ્રદૂષણ ફેલાય એને માટે કામ કરતું હોય એવું મને લાગે છે.
સુરત સહિત રાજ્યભરમાં ટોક ઓફ the town બનેલી સચિન જીઆઈડીસીની ઘટનાને લઈને હજુ પણ અનેક કામદારોની સ્થિતિ ખરાબ હોય તેને લઈને અનેક નેતાઓએ પણ તેઓની મુલાકાત લીધી હતી અને આ મામલે તપાસની માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.